ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલીના રોજ આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓએ બાજી મારી હતી સત્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા અને સામાન્ય પ્રવાહનું નેવું પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ આવ્યું છે ગુજરાત બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલી ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહની પરીક્ષાના પરિણામ આજે જાહેર થયા છે જેમાં દર વર્ષની જેમાં વર્ષે પણ સુરતના વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે સાયન્સમાં સુરતી વિદ્યાર્થીઓ હીરાની જેમ ચમકતા સત્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા પરિણામ પ્રાપ્ત કર્યું છે જ્યારે સામાન્ય પ્રવાહમાં સુરતના વિદ્યાર્થીઓનું નેવું પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ જાહેર થયું છે સુરતના પરિણામમાં ગત વર્ષ કરતાં વધારો નોંધાય છે ગત વર્ષે સુરતનું પરિણામ એકોતેર પોઈન્ટ પંદર ટકા હતું જ્યારે આ વર્ષે સત્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા જેટલું ઊંચું પરિણામ આવ્યું છે જ્યારે એ વન ગ્રેડમાં પણ વિદ્યાર્થીઓના સારા પરિણામ આવ્યા છે જેથી વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશીનું મોજું જોવા મળ્યું હતું સુરતનું સામાન્ય પ્રવાહનું પરિણામ નેવું આવ્યું છે જે અગાઉ તોતેર જેટલું હતું કુલ એક વિદ્યાર્થીઓને એ ગ્રેડ મળ્યો છે વિદ્યાર્થીઓને મળેલી આ સફળતાથી વાલીઓની સાથે વિદ્યાર્થીઓએ ફટાકડા ફોડી મીઠાઈ ખાઈને ઉજવણી કરી હતી મારું નામ બ્રાહ્મણી શૈલેષ છે અને આજ રોજ આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના જે પરિણામ આવ્યું છે એ ખૂબ આનંદદાયક છે અત્યારે ત્રણસો ને અઠ્યાવીસ એવન ગ્રેડ આખા આખા સુરતમાં જે સાયન્સમાં આવેલા છે એમાંના એકોતેર એવન ગ્રેડ આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના છે એટલે સમજો કે ત્રેવીસથી ચોવીસ ટકા એકલા આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના છે એ ખૂબ હર્ષની લાગણી અનુભવું છું બે વિદ્યાર્થીઓને એકસો વીસમાંથી એકસો વીસ માર્ક્સ પૂરા એટલે સો એ સો ટકા પરિણામ એમને આવ્યું છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કોમર્સમાં પણ સત્તાણું ટકા અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે બે વિદ્યાર્થીઓ પાસ્યા છે એમને પણ દિલથી અભિનંદન પાઠવું છું એમાં એક છોકરી અમારી સાથે છે અને એક વિદ્યાર્થી છે બંનેને પણ દિલથી અભિનંદન પાઠવું છું પરિણામ ખૂબ સારું છે ગત વર્ષ કરતાં ઘણું ઊંચું અને સારું પરિણામ છે સારું પરિણામ કઈ રીતે આવું કઈ રીતે વાત કરવી સારા પરિણામમાં બીજું આમ તો શોર્ટકટ કશું જ નથી વિદ્યાર્થીઓ અને શિક્ષકોની જે દિલથી અને હાર્ડલી જે મહેનત છે એને કારણે જ આ પરિણામ આવ્યું છે મારું નામ પાટીદાર દેવાંશી દીપકભાઈ છે હું આશાદીપ ફોરની વિદ્યાર્થીની છું મારા છે નવા સત્તાણું છે અને મારી પર્સન્ટાજ નવાનું પણ નવાણું છે આખા વર્ષ દરમિયાન તો મહેનત કરેલી જ છે બટ એક્ઝામ ટાઈમ પર બહુ વધારે એક્સ્ટ્રા મહેનત કરી હતી મારા ટીચર્સના લીધે એ લોકો આશાદીપનું સ્ટડી એટલું સારું છે કે એક્ઝામ ટાઈમે ફૂલ સપોર્ટ કરે છે અને સ્ટુડન્ટ્સને આમ કેવી રીતેના માર્ક્સ વધે એક એક માર્ક્સ માટે એ લોકો મહેનત કરાવે છે સ્ટુડન્ટ પાસે એના લીધે હરેક સ્ટુડન્ટનું પરિણામ વધારે ઊંચું આવે છે ધાયરા કરતા પણ માતા પિતા પ્રત્યેનો પણ ફૂલ સપોર્ટ હતો અને ટીચર્સ પ્રત્યેનો તો એમાં કોઈ ઇસ્યુ જ નથી એટલે કોઈ તો એનું હંડ્રેડ આપ્યું હતું હરેક ટાઈમે ભવિષ્યમાં સીએમાં જવાનું વિચારું છું